જય Ambe. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શક્તિ દ્વારે. ચલો, ચણા ચોર આવી ગયા ગરમા ગરમ.
ખાવા એક દર્શન કરવા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છીએ અંબાજી, તો બ્લોગમાં બને રહેજો. બધા કેમ્પ કવર કરવાના છે. તમને બધો ટોટલ નજારો બતાવશું. ફૂલ બ્લોગમાં બને રહેજો. તમે જોઈ શકો છો કેમ્પ અને પબ્લિક એકદમ ખૂબ આ વખતે વધારે છે. તો બ્લોગમાં બનાવી રહેજો, આગળ ખૂબ મજા આવશે.
અમે ગાડીથી નીકળ્યા ત્યારે અમારા ફાધરના ફેન ફોલોઈંગ મળી ગયા, તો એ રહ્યા રસ્તામાં જ ઊભા રહીને ફોટા પડાવવા લાગ્યા અને પછી ફોટા પડાવીને આગળ નીકળ્યા તો આપણને જોવા મળી ત્રણસો ને બાસઠ ફૂટની લાંબી એવી ધજા.
હા.
અને આપણે પણ ધીરે ધીરે કરીને અંબાજી બાજુ બસ પહોંચી જ રહીએ. અને આગળ બાજુ નીકળ્યા તો મારી બા મારા માટે બાધા રાખવાની હતી, એની અમે ચર્ચા કરવા માંડ્યા.
ચોકલેટોનું વિતરણ ચાલુ. એમને એવી રાશિ ને આપણે એવી રાશિ કે જો સરકારી નોકરી આવી જાય તો હેડતી હેડતી મારી બા આવશે અંબાજી એકલી, મય બીજું કોઈ અંગાત નહીં, અંગાત કોઈ નહીં.
કે ઘેર આવે કે ના આવે,
અંબાજી જઈને ગોતવાની આપણે.
હા,
ઘર આવે કે ના આવે,
તમ ઘેર તેમ ના આવો?
ના આવે ને, ચમ ના આવે? ના તો આ બધો હંગાત હંગાત હેડી જ, આ બધો અંબાજી જ જાય.
ઘેર તો આવે.
લ્યો, એમાં કોઈને પૂછવાનું આવતું નહીં.
તાણ
આ જે ખાવું એ ખાઈ જવાનું, બધું હેડે જવાનું, બધું હેડે એમ. થાક લાગે બેસી જવાનું, ઊંઘી જવાનું.
ભાઈ ભજીયા આવવાનું સાસે આવો.
ભજીયા સાસ ને બધું આવે, ખીચડી ને કઢી ને બધું આવી જાય.
ખીચડી આવે, કઢી આવે, જે ખાવું હેડ્યું આવે.
આપણે તો Ambemaa પગે લાગીએ સાત વખત.
એ તો બધોય લાગે, પગે તો બધોય લાગે.
તો હેડ પગે તો જ ના હાથ લાગે.
તો
તો વાતોનો વળો કરતા કરતા અમે પહોંચવા આવ્યા છીએ હવે એક મહાન મોટા એવા ઢોકળોના કેમ્પ ઉપર અને આપણને લાગી હતી બરાબરની ભૂખ, તો આપણા હાથમાં આવી ગયા છે લાઈવ મસ્ત મજાના ઢોકળા ચટણી સાથે.
જો મિત્રો, ખાવાનું ચાલુ કરી દીધું છે.
તો ચલો ટેસ્ટ કરીએ.
શું ખાઓ? શું ખાઓ?
આ પેલું
ઢોકળો.
ઢોકળા ખાઈને આગળ જોયું તો માતાજીના રથ રસ્તા ઉપર ચાલુ ને ચાલુ જ હતા. તમે જોઈ શકો છો, આ પણ રથ જે ભક્તો નારદીપુરથી લઈને આવી રહ્યા છે. અને જે આ બીજો મસ્ત વી વીઆઈપી એક રથ જોવા મળી રહ્યો છે, જે આપણે ચાચર ચોક પર મા અંબેનું મંદિર છે, સેમ એવી થીમ રાખીને ભક્તો રથ લઈને આવી રહ્યા છે. આવો મસ્ત રથ લઈને આવતા હતા આપણા કલોલ બોરીસણાના મિત્રો અને બાને લાગી હતી ભૂખ, તો આવી ગયા છે હાથમાં ગોટા.
બાના ઓલી ગરમા ગરમ ગોટા લઈને આયા બે ડીશો. આમ જો આ બાજુ. હા, આવી મોજ પૈસા હાલતા ના મળે એવી મોજ છે ભાઈ. ખોલો હેડો. એ ગોટા આયા, ગોટા આયા ભાઈ, ગોટા આયા, ગરમ લાઈ જેવા છે.
લાઈવ એટલે લાઈવ પછી તાર જોજે બાદ, જોજે બાદ.
શું કેવું, કોઈ કેવું ગોટા વિશે? જા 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 જા. આ બાજુ કેળાનું વિતરણ થઈ રહ્યું. જો ભજન મંડળીની ફૂલ મોજ છે. એ કટકા થઈ ગયા ગોટાના, હલકા હલકા
ફરક લાગી
લાઈ જેવો, લાઈ જેવા.
લાઈવ એટલે લાઈવ મારવાનું.
કેવા ગોટા? હું આ
આપણે ઢોકળો ચોક આવે ને ઢોકળો ખાવાનો.
ચનાચોર બાબુલાલ ના સ્પેશિયલ.
લેવા
ના, નહીં લેવા જવા. જય Ambe. લઈ લો એક. જય Ambe. લઈ લો બસ. જય Ambe.
ભક્તોની માતાજી પ્રત્યે એટલી શક્તિ છે કે રથ રોડ ઉપર ચાલુ ને ચાલુ જ રહે છે. આપણે થોડા દૂર જઈએ, પાંચસો મીટર દૂર જઈએ અને રથ જોવા મળશે, મળશે અને મળશે. તો
અંદર ફરતી મૂર્તિ મૂકવામાં આવેલી છે Ambemaa. આપણે છીએ અત્યારે હવે ખેરાલુ. આ કશાકનો કેમ્પ લાગી રહ્યો છે, ભીડ બહુ વધારે. આનો કેમ્પ ચાનો, ચા નાસ્તો ઢોકળો છે, વ્હાઈટ ઢોકળો, પાણીની બોટલો.
નાસ્તો આરામ.
તો આ આવી ગયો આપણો જય અર્બુદા સેવા કેમ્પ, જે ખેરાલુ ખાતે આવેલો છે, જેમાં તમે ભક્તોની ભીડ જોઈ શકો છો. અને
છે આપણે ખેરાલુ આવી ગયા છીએ. ખેરાલુથી પબ્લિક બહુ જ વધારે લાગી રહી છે. પબ્લિક એ વધારે ને સાધનો આ વખત બહુ વધારે લાગે. અહીંયા આપણે છીએ, દેખાય છે ખેરાલુ છીએ અને આવ્યો છે શ્રી ચામુંડા મિત્ર મંડળ કલોલ દ્વારા આયોજિત લાઈવ લાઈવ રિધમ સાથેનો કેમ્પ છે. અને આ છે લાઈવ ફૂલવડીનો કેમ્પ. આ છે આપણે ખેરાલુ. ખેરાલુમાં બહુ જ ભીડ. જોઈ લો, આ આવ્યો લાડોલનો કેમ્પ.
તમને ખબર જ છે કે આપણે લકી ફાયદા બજાર નામની ચાણસ્મામાં દુકાન છે, તો ગૌરી સેવા કેન્દ્ર કેમ્પ વટાવી આપણે પણ થોડો સેવાનો લાભ લઈએ અને ભક્તોને આપે આપણે રૂમાલ. તો જોઈએ.
સરસ મજાનો ક્ષત્રિય ઠાકોર સમાજનો કેમ્પ છે. હજુ ને લાગે. સ્પેશિયલ થેપલો આવી ગયો.
આવા ફરવા આવ્યો એ કેમ છોડતા નહીં કે.
આસ્તા આસ્તા વેડાણો.
મસ્ત મજાની ચટણી સાથે.
લસણની ચટણી હો સ્પેશિયલ.
મસ્ત પણ.
કાલ તો અપાય રાતે મસ્ત બનાવી હતી. તો રાતે બનતી ને હારી બની હતી. તે ડબ્બામાં ભરીને લાવે ખરા ચણામાં,
હમ
તેલ વેલેલું હતું ને એટલે સારું બગડી જાય.
પછી નાખી દીધી.
બંડપો પડી ગયો ને, ખુલ્લો હોય તો પછી ના બગડે.
બરાબરના થેપલા ધીબેડ્યા પછી આપણે નીકળી ગયા છીએ આગળ.
ફૂલ વાવાઝોડું ને વરસાદ, આહા, જબ્બર ચાલુ થયો,
પરંતુ આગળ એટલો ભરપૂર વરસાદ જોવા મળી રહ્યો છે કે ગાડીના વાઇપર બી કોમ ના હાલે, એટલો ભરપૂર વરસાદ પડી રહ્યો છે.
એકદમ જબરજસ્ત.
તમે જોઈ શકો છો ભક્તો જે કેમ્પ મળે એમાં બિચારા ઊભા રહ્યા છે અને કેમ્પોમાં લાઇટ બી નથી, લાઇટ બી જતી રહી છે.
લાઈટ એ ગુલ થઈ જઈ હ,
તો બી સલામ છે આવા ભક્તોને કે જે જય જય અંબેના નારા સાથે અંબાજી પહોંચે છે.
લાઈટ આવ ગુલ થઈ જઈ હ. બરાબર નો વાસરોટ ને બાસરોટ આવે અંદર ગાડીમાં.
ધીમે ધીમે લેજો એકણ આ બાદ તો આયરા રસ્તો, કેમ કે પેલો રસ્તો ચાલુ, આ રસ્તાનું કોઈ નક્કી નહીં.
અને પછી મને અને મારી વાઈફને લાગી હતી ભૂખ અને આગળ હતો સરસ મજાનો ઈડલીનો કેમ્પ. તો તમે જોઈ શકો છો, ઈડલીની ડીશો લઈને ઊભા થઈ ગયા છીએ, જેમાં સરસ મજાની ઈડલી અને રગડા જેવી દાળ જોવા મળી રહી છે અને આપણે બરાબરની ખાઈ અને આગળ મારા પપ્પાના કેમ્પ ઉપર હાજરી આપવાની હતી, તો અમે ત્યાં પહોંચી ગયા છીએ.
તો એમના પૈસા ભરેલા કરાવી દે, નોકરી કરતા હોય તો પગાર વધારે, હિંકોરે લીલું કરાવે.
તમે જોઈ શકો છો આ વ્યૂ.
કોઈ કુંવારા રહી ગયા, બાકી રહી ગયા હોય તો આવતો વૈશાખ મહિનો આવે છે, એમના આવતા આવતા એમનો મેળ પાડી દે. માં અંબે, બોલો Ambe માત કી જય. મોનિકાબેન.
હા, અમારા ચંદનભાઈ યોગીરાજે.
અને હવે આવશે અંબાજી મુકામેનો સૌથી મોટો અને સૌથી સેવાભાવી કેમ્પ, એટલે કે જય જલિયાણ કેમ્પ.
આ છે સૌથી જૂનો અને જાણીતો કેમ્પ જય જલિયાણ સેવા કેન્દ્ર, જે સૌથી લગભગ સૌથી મોટું આયોજન હોય છે અંબાજી નિમિત્તે, જે જલારામ બાપાના નામ ઉપરથી રાખવામાં આવેલું છે જય જલિયાણ કેમ્પ.
પરંતુ આપણે રોકાયા ના હતા અને આગળ નીકળ્યા તો આગળ જોયું ટ્રાફિક એકદમ ફૂલ જામ. તમે જોઈ શકો છો, બે બાજુ મિનિમમ બે બે કિલોમીટરની લાઈનો લાગી ગઈ હતી, પરંતુ પોલીસ પ્રશાસન દ્વારા ટ્રાફિક હલ કરવામાં આવી રહ્યું હતું અને આપણે જેમ તેમ કરીને લાઈનમાં ઊભા રહ્યા છીએ. મિનિમમ અડધો એક કલાક લાઈનમાં ઊભો રહેવું પડ્યું હતું. અને એ લાઈન તમે જોઈ શકો છો, બંને બાજુ બાઈકો, ગાડીઓ લઈને એટલા લોકો ભાવિ ભક્તો પધાર્યા છે. અને આવા ટ્રાફિકમાં પણ આપણે શું જોઈ રહ્યા છીએ કે રાત્રે સાડા બાર વાગે લોકો ટેટુ પડાવી રહ્યા છે, એ બી રોડ સાઈડમાં. ટેટુનો એટલો બધો ક્રેઝ જોવા મળી રહ્યો છે કે આટલા વાગે પણ લોકો ટેટુ પડાવી રહ્યા છે. અને બરાબરના ટ્રાફિક હતું એટલે આપણે ગાડી આપણે Danta મૂકી અને સરકાર માન્ય બસમાં બેસી અને આપણે અંબાજી તરફ આગળ વધી રહ્યા છીએ. એટલે હવે બીજા કોઈ કેમ્પે ઊભું રહેવાનું તો થશે નહીં, પણ આપણે બસમાં મુસાફરી કરી અને આગળ નીકળી રહ્યા છીએ. તમે બસમાં પણ ભીડ જોઈ શકો છો, એટલી બધી ભીડ હતી. ફૂલ બસમાં સીટોમાં પણ જગ્યા નહીં, ઊભું રહેવાની પણ જગ્યા નથી, તો બી આપણે ધક્કા મૂકી ધક્કા મૂકી કરી અને આગળ વધી રહ્યા છીએ.
ફાઇનલી અમે આવી ગયા છીએ અંબાજી. રાતના એમ તો આયરા ઓભળવા દેતા નહીં. રાતના વાગી ગયા છે પોણા બે.
અને આપણે જોઈ શકીએ છીએ, આ વખતની થીમ એટલી બધી સરસ બનાવવામાં આવી છે કે જે રિધમમાં ડફ આવે એની થીમ બનાવવામાં આવી છે, જેમાં લાઇટો મૂકીને એટલું સરસ ઝગમગતું રળિયામણું અંબાજી બનાવવામાં આવેલું છે, જેનો લુક તમે જોઈ શકો છો વિડીયો દ્વારા.
આ વખતની થીમ તમે જોઈ શકો છો કે જે ડફ આવે એની થીમ બનાવેલી છે. વાગી ગયા છે પોણા બે.
આ આપણે છીએ માં Ambemaa ધામ અંબાજીમાં, જે નીચે ચાચર ચોક આવેલું છે તે વાળો રસ્તો છે.
આપણે પોણા બે પહોંચેલા છીએ અંબાજી. ટ્રાફિક આ વખતે બહુ જ બહુ જ વધારે છે.
તમે જોઈ શકો છો, એટલું મસ્ત મજાનું લાઇટિંગ કર્યું છે. અને આપણે પડી ગયા હતા થોડા મોડા, નહીં તો આપણને પણ ડ્રોન શો જોવા મળો, જે આ વખતનું લેટેસ્ટ અને સૌથી વધુ લોકોને પ્રભાવિત કરવા વાળો શો રહ્યો છે.
જે પણ મિત્રો આવો ખૂબ ધ્યાન રાખજો, કારણ કે ટ્રાફિક આ વખતે બહુ જ વધારે છે. બહુ ધ્યાન રાખવું પડે. શું કહો?
હા, બરાબર બરાબર. બસ બીજું શાંતિ શાંતિ હો. હા, વરસાદ અમે વચ્ચે હતા ને આયા વરસાદ.
એ તો પાછળ લઈ લે છે.
એ તો ના, હવે તો નીકળ્યા તમે હો.
ભાઈ ઠંડીની લઈને બેઠા એમ.
તો મસ્ત મજાનો ચોલોબાર ખાતા ખાતા આપણે હવે જર્ની
ભૂખ લાગી તો.
એ ભાઈ.
કરીએ છીએ આપણી પૂરી, એટલે કે આપણે જઈએ છીએ બસમાં બેસીને. આપણે Danta ગાડી મૂકી હતી ત્યાં આગળ. લગભગ અઢી વાગી ગયા હતા, તો પણ રોડ એકદમ ફૂલ ભરેલો હતો. તો આ વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ છીએ. જય જય Ambe. અને આપણી યુટ્યુબ ચેનલને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને જરૂર શેર કરજો.